જૂની માણેકવાડી વિસ્તારમાં રહેતા આધેડને જમીન વિવાદને લઈને મહુવાના કદરપર ગામે હુમલો કરાતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. શહેરની જૂની માણેકવાડી વિસ્તારમાં રહેતા અર્જણભાઈ પરમાર મહુવાના કતરપર ગામે કામ સબબ ગયા હતા. તે વેળાએ તેમની કૌટુંબિક જમીનનો વિવાદ ચાલતો હોય, જે વિવાદને લઈ તેમની ઉપર હુમલો કરવામાં આવતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
એટલે મને નથી ખબર. આજે તે પૂછ્યું એટલે મેં તને જવાબ દીધો. મને ખબર જ નથી આવી.
તેથી રાત્રે 2 વાગ્યા હતો.
હું ખબરમાં જોવામાં નાઇટમાં નથી.
કાકા, તમારું નામ?
મારું નામ છે અર્જુનભાઈ બાલુભાઈ પરમાર. હું ભાવનગર રહું છું. હું કતપર ગામે, બંદર ગામે ગયો હતો અમારા મરણના કામે. તે હું પછી રિટર્ન થતો હતો 4:15. પછી અમારે જૂની બોલાચાલી હતી જમીન બાબતથી, એટલે કે તું વચ્ચે શું લેવા બોલો છો, આ બધા કાગળિયાને કરો છો એમ. તો એનું પોતાનું અંદર નામ જ નથી, એના બાપાનું કે કોઈ પણ અંદર. તો એને કીધેલું એ સમયે કે ભાઈ આમાં હોય તો તારો હક લાગે. એ જૂની અદાવત રાખીને એ લોકોએ જોયું કે આવે છે એકલો, એટલે સીધો એના પત્નીએ લાફો માર્યો. પછી એ જે એનો પતિ હતો એ મને સીધો પાઇપ માર્યો શિવાભાઈએ.
કેટલા જણા હતા?
ટોટલ એ 5 જણા હતા.
શું નામ?
એકનું નામ છે વિપુલ.
પછી?
પછી એકનું નામ છે રાકેશ, એક કાળુ.
પછી?
પછી છે એક ભારતીબેન કરીને છે. પછી છોકરાની વહુનું નામ નીના નહીં છે.
કઈ જગ્યાએ હુમલો કર્યો?
મહુવા બંદર છે કે નહીં, મહુવા બંદર મા શંકરનું મંદિર છે, એ જગ્યાએ મારી પર હુમલો કર્યો.
કઈ જગ્યાએ જતા હતા, કઈ જગ્યાએ આવતા હતા, ક્યાંથી આવતા હતા?
હું જગ્યાથી ખરખરો કામ કરીને સુવાળામાંથી હું નાથી નીકળી ગલીમાંથી, એટલે એ લોકોને મને જોયો રસ્તા પર ઊભો આવતા ખુલ્લી ગલી, એટલે મારી પર હુમલો કર્યો. હું ભાવનગર આવતો હતો. પછી 5 જણા ટોટલ.
કેટલા જણા હતા? શું હથિયાર હતું ભાઈ પાસે?
એમાં શિવાભાઈ આગળ પાઇપ હતો, એ જ પેલો મને અહીંયા મારી દીધો. પછી બધી લાકડીઓ ને ધોકા ને એવું બધું હતું બધાને.
આવી.